ચીખલી તાલુકામાં વાવાઝોડાના અસરગ્રસ્તોને સેવાભાવી સંસ્થાઓ દ્વારા સહાયનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ દ્વારા સહાય આપવામાં આવી હતી. દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ દ્વારા વાવાઝોડાની કુદરતી આફતમાં અસરગ્રસ્તોને સહાય આપવા માટે ચીખલી તાલુકામાં સર્વે કરી સહાય આપવામાં આવી હતી, જેમાં ચીખલી તાલુકાના તલાવચોરા, બામણવેલ, ખૂંદ ગામમાં અસરગ્રસ્તોને 50 જેટલા પતરા, લોખંડની એંગલ તથા 5000 રૂપિયા જેટલી રોકડ સહાય આપવામાં આવી હતી. આ સેવાભાવી કાર્યમાં દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદના પ્રમુખ વિનયભાઈ વાડીવાલા વાપી, મેનેજિંગ ટ્રસ્ટી વનમાળીભાઈ પરમાર, ઉપપ્રમુખ પ્રોફેસર દિનેશભાઈ રાઠોડ સુરત અને નવસારીના પ્રમુખ બળવંત મકવાણા, રમેશભાઈ પરમાર અને અગ્રણી અરુણભાઈ રાઠોડ સહિતના લોકો જોડાયા હતા. આ સાથે જ આગળ કોઈપણ પ્રકારની સહાયની જરૂર આ અસરગ્રસ્ત પરિવારોને પડશે તો તે પણ આપવાની જાહેરાત કરી હતી. આ સમયે અસરગ્રસ્તોએ દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત.
હું દિનેશભાઈ રાઠોડ, પ્રોફેસર, ચીખલી કોલેજ. દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ દ્વારા જે વાવાઝોડું ચીખલી તાલુકામાં આવેલું હતું, તો વાવાઝોડાની અંદર જે નુકસાન પામેલા, ખાસ કરીને અમે બામણવેલ, ખૂંદ અને તલાવચોરા ગામમાં એ લોકોને અમે સર્વે કર્યું. આજે અમારે આ સર્વે કરવામાં અમારા દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદના પ્રમુખ વિનયભાઈ, ત્યાર પછી નવસારી જિલ્લાના પ્રમુખ રમેશ વર્મા, સુરત જિલ્લાના પ્રમુખ મકવાણા, મરવન મકવાણા અને આપણા અરુણભાઈ ભેગા થયા. દરેક ગામમાં અમે સર્વે કર્યું સવારે અને જરૂરિયાતમંદ હતા તેઓને પતરા, જે જે પતરા ઉડી ગયા તે પતરા, જેની રોકડની સહાય રોકડની, અમે બામણવેલ ગામની અંદર અને બામણવેલ ગામ, ત્યાર પછી આપણે ખૂન ગામ અને તલાચોર ગામની અંદર અમે 50 પતરા રૂબરૂ ઘરપહોંચ કર્યા છે. તદુપરાંત જેને નાણાંની જરૂર હતી, બીજા જરૂર હતી, તે જરૂરિયાત પણ અમે 5000થી વધારે રકમ અમને આપી છે. અને ભવિષ્યમાં પણ અમારા પ્રમુખે એમ કીધું છે કે દક્ષિણ ગુજરાત માહ્યાવંશી એકતા પરિષદ દ્વારા જરૂર જણાય ત્યારે અમે તમારા પડખે ઊભા રહીશું અને જ્યારે જ્યારે અમને યાદ કરશું ત્યારે તમારા મદદમાં આવી રહીશું. Thank you.